નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી ચેનલ વાસ્તુ પ્રેરણામાં. મિત્રો, આજે અમે તમને સનાતન ધર્મ અને આયુર્વેદમાં વર્ણવેલા બ્રહ્મ મુહૂર્તમાં અદ્ભુત રહસ્ય વિશે વિગતવાર માહિતી આપીશું. આ એ સમય છે જ્યારે દેવી દેવતાઓ ધરતી પર ભ્રમણ કરે છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ચરમસીમા પર હોય છે. આ વિડીયોમાં તમે જાણશો બ્રહ્મ મુહૂર્ત એટલે શું અને તેનો ચોક્કસ સમય શું છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાના ધાર્મિક અને વૈજ્ઞાનિક ફાયદાઓ, આ સમયે કયા કાર્યો કરવાથી જીવનમાં સફળતા, ધન અને સુખ શાંતિ આવે છે, એવું કયું કામ છે જે બ્રહ્મ મુહૂર્તમાં ન કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવાર સાથે શેર જરૂરથી કરજો.
ચાહે કેટલો પણ અભાગી મનુષ્ય હોય, સવારે 3થી 6 વાગે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ કામ કરી દો, જે ઈચ્છો તે મળી જશે. એક સમયની વાત છે, માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, સ્વામી, મેં જોયું છે કે ચાહે કેટલો પણ અભાગી મનુષ્ય હોય, જો તે સવારના બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તો તે ખૂબ સુખી રહે છે. આ કેમ થાય છે? મને બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જણાવો. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવી, હું તમને આ પ્રશ્નનો જવાબ એક કથા દ્વારા આપીશ. કૃપા કરીને આ કથા ધ્યાનપૂર્વક સાંભળો. જે કોઈ પણ મનુષ્ય આ કથા પૂરી સાંભળશે તે આ અવસરને કદી પોતાના હાથમાંથી જવા દેશે નહીં. બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણીને તેનું સમગ્ર જીવન બદલાઈ જશે. ભગવાન શિવ કથા કહેવા લાગ્યા અને માતા પાર્વતીને કહ્યું, ખૂબ સમય પહેલાંની વાત છે. કાશીમાં દીનુ નામનો એક બાળક રહેતો હતો. તે બાળક ખૂબ સારો હતો, પરંતુ તેની એક ખરાબ આદત હતી. તે મોડે સુધી સૂતો રહેતો. સવારે તેને જગાડવા માટે ઘરવાળા ઘણા પ્રયત્નો કરતા, પરંતુ તે રોજ સવારે મોડું ઉઠતો. તે કદી 9 વાગ્યા પહેલાં ન ઉઠતો. જ્યારે તે નાનો હતો ત્યારે પરિવારજનોએ વિચાર્યું કે જ્યારે આ મોટો થશે તો તેની આ આદત સુધરી જશે. પરંતુ જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ તેની આ આદત વધુ ગાઢ થતી ગઈ. દુનિયા ઉલટી પલટી થઈ જાય પણ તે કદી વહેલો ન ઉઠી શકતો. તેના પિતાને તેની આદતથી ખૂબ તકલીફ થતી. તેને ઘણી નકારાત્મક શક્તિઓએ ઘેરી લીધો હતો. તે બધાને પલટો જવાબ આપતો અને આખો દિવસ ઉદાસ રહેતો. આની અસર તેના સ્વાસ્થ્ય પર પણ પડી રહી હતી. જ્યારે તેને ખબર પડી કે તેના બધા મિત્રો સફળતા પ્રાપ્ત કરી ચૂક્યા છે, ત્યારે તે વધુ ચિંતિત થયો અને ઈશ્વરને કોસવા લાગ્યો. તે વારંવાર કહેતો, મારી કિસ્મત જ ખરાબ છે. પરંતુ તેના પિતા સારી રીતે જાણતા હતા કે તેની અસફળતાનું કારણ શું છે.
ભગવાન શિવે કહ્યું, હે દેવી, પછી એક દિવસની વાત છે. તેના પિતાને કોઈ સંન્યાસી વિશે ખબર પડી. તેમણે તરત જ પોતાના પુત્રની સમસ્યા લઈને તે સંન્યાસી પાસે જવાનો નિર્ણય કર્યો. સંન્યાસીને પુત્રની આદતો વિશે જણાવ્યું. સંન્યાસીએ કહ્યું, કાલે તમે તમારા પુત્રને આ આશ્રમમાં આવવા કહેજો. પછી તે પિતા ઘર તરફ ચાલ્યા ગયા. તેમને ખબર હતી કે જો તે સીધી રીતે પુત્રને સંન્યાસીને મળવા કહેશે તો તે કદી તૈયાર નહીં થાય. તેમણે પુત્રને પાસે બોલાવ્યો અને કહ્યું, તારા બધા મિત્રો જીવનમાં સફળ થઈ ગયા છે, શું તું સફળ નથી થવા માંગતો?
પુત્રએ જવાબ આપ્યો, ચોક્કસ પિતાજી, પરંતુ જ્યારે પણ હું મિત્રો પાસેથી તેમને સફળતાનું રહસ્ય પૂછું છું તો તે મને કંઈ જ નથી કહેતા. ભગવાન શિવે કહ્યું, હે દેવી. પછી પિતાએ કહ્યું, મને આ રહસ્ય ખબર પડી ગયું છે કે તે બધા કેમ સફળ થઈ રહ્યા છે. ત્યારે પુત્રએ ઉત્સુકતાથી પૂછ્યું, શું ખબર પડી પિતાજી? કૃપા કરીને મને કહો. પિતાએ કહ્યું, કાલે સવારે તારે એક સંન્યાસીના આશ્રમમાં જઈને તેમને મળવાનું છે. જો તું સમયસર પહોંચી ગયો તો તે સંન્યાસી તને એવો મંત્ર કહેશે જેનાથી તું સફળ થઈશ. પરંતુ એક સમસ્યા છે. પુત્રએ કહ્યું, પિતાજી, હું આખી રાત જાગીશ અને સવારે સંન્યાસીને મળી આવીશ. પિતાએ કહ્યું, ઠીક છે, તું ત્યાં જઈને સંન્યાસીની આજ્ઞાનું પાલન કરજે. પિતાની વાત સાંભળીને તે પુત્ર ખૂબ ખુશ થયો. જીવનમાં પહેલીવાર તે રાત્રે જાગતો રહ્યો, પરંતુ થોડી જ વારમાં તેને ઊંઘ આવી ગઈ અને તે સૂઈ ગયો. બીજે દિવસે સવારે જ્યારે તે ઉઠ્યો તો તેને ખબર પડી કે સંન્યાસીને મળવાનો સમય પૂરો થઈ ગયો છે. પિતાએ તેને તરફ જોઈને કહ્યું, તું જીવનમાં કદી સફળ નહીં થઈ શકે, જા અને સૂઈ જા. પિતાની આ વાત સાંભળીને તે પુત્રને ખૂબ દુઃખ થયું. તેણે મનોમન પોતાને પડકાર આપ્યો કે કાલે સવારે તે સંન્યાસીને ચોક્કસ મળશે. તેણે પોતાના પગમાં એક નાનો ઘા કરી લીધો, જેથી દુખાવાને કારણે તેને રાતભર ઊંઘ ના આવે.
ભગવાન શિવે કહ્યું, હે દેવી, આ તેના જીવનમાં પહેલો અવસર હતો જ્યારે તેણે પહેલીવાર સૂર્યોદય જોયો હતો. તે તરત જ તૈયાર થઈને સંન્યાસીના મળવા નીકળી પડ્યો. આજે તેનો અનુભવ બિલકુલ અલગ હતો. તે અત્યંત શાંત અનુભવ કરી રહ્યો હતો. ચાલતા ચાલતા જ્યારે તે સંન્યાસીના આશ્રમમાં પહોંચ્યો તો તેણે જોયું કે સંન્યાસી અને તેમના બધા શિષ્યો ધ્યાનમાં બેઠા હતા.
ભગવાન શિવે કહ્યું, હે દેવી, જ્યારે ધ્યાનનો સમય પૂરો થયો ત્યારે તે પુત્ર સંન્યાસી પાસે પહોંચ્યો અને પ્રણામ કરીને બોલ્યો, શું તમારી પાસે એવો મંત્ર છે જેનાથી હું સફળ થઈ શકું? કૃપા કરીને મને તે મંત્ર કહો. હું પણ મારા મિત્રોની જેમ સફળ થવા માંગુ છું અને સારું જીવન જીવવા માંગુ છું. ભગવાન શિવે કહ્યું, હે દેવી. સંન્યાસીએ હસીને કહ્યું, અરે, તું તે જ બાળક છે. તારા પિતાજી મારી પાસે આવ્યા હતા અને તેમણે તારા વિશે મને બધું કહ્યું હતું. હું તને તે મંત્ર ચોક્કસ કહીશ, પરંતુ. જ્યારે પુત્રએ પરંતુ શબ્દ સાંભળ્યો તો તે ગભરાઈ ગયો. તેણે પૂછ્યું, પરંતુ શું ગુરુદેવ? સંન્યાસીએ કહ્યું, હું તને તે મંત્ર કહીશ, પરંતુ આગામી 21 દિવસ સુધી તારે મારી આજ્ઞાનું પાલન કરવું પડશે. હું તને 21 દિવસ પછી મંત્ર કહીશ. ત્યાં સુધી હું તને જે કામ કહીશ તે તારે કરવું પડશે. જો તું અસફળ થયો અથવા વચ્ચે તારો સંકલ્પ તૂટી ગયો તો તે મંત્રની અસર નહીં થાય. દૃઢ નિશ્ચયથી પુત્રએ કહ્યું, મને તમારી બધી આજ્ઞા સ્વીકાર છે. હું આગામી 21 દિવસ માટે તમારો દાસ છું. તમે જે કહેશો તે હું કરીશ. મને ફક્ત તે મંત્ર જાણવું છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, સંન્યાસીએ કહ્યું, ઠીક છે, કાલથી તારું કાર્ય શરૂ થશે. તું આ જ આશ્રમમાં રહેશે. પુત્ર આશ્રમમાં રહેવા તૈયાર થયો. સંન્યાસીએ કહ્યું, અહીં રહેતા તારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડશે અને બીજા શિષ્યોની જેમ ધ્યાન અને તપ કરવું પડશે. સાથે આશ્રમના કાર્યોમાં પણ મદદ કરવી પડશે. ધ્યાન રાખજે, આ સંકલ્પ તૂટવો ન જોઈએ.
ભગવાન શિવે કહ્યું, હે દેવી. પુત્ર સંન્યાસીની વાતથી સંમત થયો અને બીજા દિવસથી તેના કાર્યની શરૂઆત થઈ. આ વખતે તેણે દ્રઢ નિશ્ચય કર્યો, પરંતુ એક અઠવાડિયું પસાર થતાં જ તેનો સંકલ્પ તૂટી ગયો અને આઠમે દિવસે તે મોડે સુધી સૂતો રહ્યો. જ્યારે તે ઊંઘમાંથી જાગ્યો તો તેણે કહ્યું, મારાથી કેટલી મોટી ભૂલ થઈ ગઈ. તે રડતો સંન્યાસી પાસે પહોંચ્યો અને કહ્યું, હે ગુરુદેવ, મારો સંકલ્પ તૂટી ગયો. હવે હું જીવનમાં કદી સફળ નહીં થઈ શકું. સંન્યાસીએ તેને સમજાવતા કહ્યું, ફરીથી શરૂઆત કર, ફરીથી સંકલ્પ કર. પુત્રએ સંન્યાસીને પૂછ્યું, સવારે ઉઠવું એટલું જરૂરી કેમ છે અને અહીં બધા લોકો આટલી વહેલી શા માટે ઉઠે છે? ભગવાન શિવે કહ્યું, હે દેવી. ત્યારે સંન્યાસીએ પુત્રને સમજાવતા કહ્યું, સવારે એટલે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાની પાછળ ખૂબ મોટું વિજ્ઞાન છુપાયેલું છે. પુત્રએ કહ્યું, કૃપા કરીને મને તે વિજ્ઞાન જણાવો. સંન્યાસીએ કહ્યું, રાત્રિને ચાર પહોરમાં વહેંચવામાં આવી છે. પહેલું રુદ્રકાળ, સાંજે 6થી 9 વાગ્યા સુધી. બીજું રાક્ષસકાળ, રાત્રે 9થી 12 વાગ્યા સુધી. ત્રીજું ગંધર્વકાળ, રાત્રે 12થી 3 વાગ્યા સુધી. ચોથું મનોહરકાળ એટલે કે બ્રહ્મ મુહૂર્ત, ભોરે 3થી સવારે 6 વાગ્યા સુધી. આ સમયને બ્રહ્મ મુહૂર્ત કે અમૃતબેલા પણ કહેવાય છે. આ એ સમય છે જ્યારે વિશ્વની તમામ નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય હોય છે અને સકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે. બ્રહ્મ મુહૂર્ત એટલે દેવતાઓનો સમય. આ સમયે દેવતાઓ ધરતી પર વિચરણ કરે છે અને જાગૃત મનુષ્ય પર તેમનો ખૂબ સકારાત્મક પ્રભાવ પડે છે. બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જ્યારે મનુષ્યનું મગજ બિલકુલ ખાલી હોય છે, જેમાં કોઈ વિચાર નથી હોતા. જો આ સમયે વ્યક્તિ પોતાની પુસ્તક ખોલીને અભ્યાસ કરે તો તેને બધું ઝડપથી યાદ થાય છે અને લાંબા સમય સુધી યાદ રહે છે. આ એ સમય છે જેમાં આપણે જ્ઞાન સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. આથી જ આશ્રમના બધા શિષ્યો અને દુનિયામાં ઘણા જ્ઞાની લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે. પ્રાચીન કાળમાં પ્રકાશનો કોઈ સ્ત્રોત ન હોવાથી લોકો પોતાનો દિવસ સૂર્યાસ્ત સાથે સમાપ્ત અને સૂર્યોદય સાથે શરૂ કરતા. આ એક રીત છે જેનાથી માનવ જીવન પ્રકૃતિ સાથે તાલમેલ બનાવીને ચાલે છે.
ભગવાન શિવે કહ્યું, હે દેવી. પછી પુત્રએ કહ્યું, ઠીક છે, હું કાલથી મારો સંકલ્પ ફરી શરૂ કરું છું, પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મારે શું કરવું જોઈએ? ત્યારે સંન્યાસીએ કહ્યું, ઠીક છે, હું તને કહું છું કે બ્રહ્મ મુહૂર્તમાં શું કરવું અને કેવી રીતે કરવું. પહેલું, ધરતી માતાને પ્રણામ કરો. ઉઠતા જ ધરતી પર પગ મૂકતા પહેલા ધરતી માતાને પ્રણામ કરો. બીજું, હથેળીઓ જુઓ. બંને હથેળીઓ જોઈને ઈશ્વરને ધન્યવાદ આપો કે તેમણે તમને આજનો સૂર્યોદય જોવાનો અવસર આપ્યો. ત્રીજું, નિત્યક્રમ અને સ્નાન. નિત્યક્રમ અને સ્નાનથી શરીરની સાથે મનની શુદ્ધતા પણ વધે છે. 4, ધ્યાન. સ્નાન પછી ધ્યાનની પ્રક્રિયા શરૂ કરો. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાનનો સમય 21 દિવસ સુધી રાખો. આ પદ્ધતિનો ઉપયોગ ત્યારે થાય છે જ્યારે તમે કોઈ મનોકામના પૂરી કરવા માંગો છો. આ સમયે વ્યક્તિ પોતાના આજ્ઞાચક્રને સક્રિય કરવા પર કામ કરે છે. આજ્ઞાચક્ર બંને ભમરો વચ્ચે હોય છે. તેને સંકલ્પનું સ્થાન પણ કહેવાય છે. જો આ ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરીને મનોકામનાને વારંવાર દોહરાવવામાં આવે તો માત્ર 21 દિવસમાં તે મનોકામના પૂરી થઈ જાય છે. ધ્યાનની પદ્ધતિ. સૌથી પહેલાં મનોકામનાનું સ્પષ્ટીકરણ કરો. તમને શું જોઈએ છે તે નક્કી કરો. સ્નાન પછી એવી જગ્યા પસંદ કરો જ્યાં વાયુનો પ્રવેશ હોય. ધ્યાનની મુદ્રામાં રીઢની હાડકું અને ગરદન સીધી રાખો. સુખાસનમાં બેસીને બંને હાથ ઘૂંટણ પર રાખો અને આંખો બંધ કરો. હાથની મુઠ્ઠી બંધ કરો અને 2-3 મિનિટ સુધી શાંત રહો. જ્યારે શરીર સ્થિર થઈ જાય અને શ્વાસ શાંત થઈ જાય ત્યારે સમગ્ર ધ્યાન આજ્ઞાચક્ર પર કેન્દ્રિત કરો. લાંબી ગહેરી શ્વાસ લો, શ્વાસ રોકી રાખો અને મનમાં મનોકામના દોહરાવો. ઈષ્ટદેવ, દેવી દેવતાઓ અને ગુરુજનોનું ચિંતન કરો. જ્યારે શ્વાસ રોકવો મુશ્કેલ લાગે ત્યારે ધીમે ધીમે શ્વાસ બહાર કાઢો. નાકથી શ્વાસ લો, મોંથી બહાર કાઢો. આ પ્રક્રિયા દરરોજ 3-4 વાર દોહરાવો.
આવું રોજ કરવાથી તમારી મનોકામના અવચેતન મન સુધી પહોંચી જશે અને ઈચ્છા પૂર્તિ ઝડપથી થશે. આજ્ઞાચક્ર સક્રિય થાય છે અને આપણી આજ્ઞા પૂરી કરે છે. શ્વાસ રોકવાથી શરીરમાં ઇમરજન્સીની સ્થિતિ બને છે, જેનાથી બિનજરૂરી વિચારો આવતા અટકે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઈશ્વરની વિશેષ કૃપા હોય છે અને કોઈ પણ વ્યક્તિ આ સમયે મનોકામના દોહરાવે તો તેની ઈચ્છા ઝડપથી પૂરી થાય છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી. આ રીતે સંન્યાસીએ પુત્રને બ્રહ્મ મુહૂર્તનું મહત્વ સમજાવ્યું. આગામી 21 દિવસ સુધી તે પુત્રએ ખૂબ મનથી આ પ્રક્રિયા અપનાવી. હવે તે ખૂબ અનુશાસિત અને શાંત સ્વભાવનો બની ગયો હતો. જ્યારે તેણે પોતાનો સંકલ્પ પૂરો કર્યો ત્યારે તે ખૂબ ખુશ થઈને સંન્યાસી પાસે પહોંચ્યો અને કહ્યું, હે ગુરુદેવ, મેં 21 દિવસનો સંકલ્પ પૂરો કર્યો છે. હવે કૃપા કરીને મને સફળતાનો મંત્ર કહો. ત્યારે સંન્યાસીએ હસતા હસતા કહ્યું, ગયા 21 દિવસથી જે અભ્યાસ તું કરતો આવ્યો છે એ જ તારી સફળતાનો મંત્ર છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધ્યાનની પ્રક્રિયા યોગ્ય રીતે કરે છે તે જીવનમાં કદી અસફળ થઈ શકતો નથી.
તને બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય ખબર પડી ગયું છે. હવે તું આને જીવનભર કર. તને જીવનના લક્ષ્ય અને સફળતા બંને પ્રાપ્ત થશે. તે પુત્રએ સંન્યાસીને ધન્યવાદ આપ્યા અને બ્રહ્મ મુહૂર્તના નિયમોનું જીવનભર પાલન કરવાનું વચન આપ્યું. ભગવાન શિવે કહ્યું, હે દેવી, હવે તમને ખબર પડી ગઈ હશે કે બ્રહ્મ મુહૂર્તમાં શું થાય છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે સ્વામી, હવે મને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન થઈ ગયું છે. એટલું કહીને માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રણામ કર્યા. આ કથા Vastu Prerna યુટ્યુબ ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલ વસ્તુ પ્રેરણાને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.